મહોત્સવ આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે આ પ્રોગ્રામમાં સાક્ષી બનવાનો લાભ મળ્યો એટલે ખૂબ જ આનંદ અનુભવું છું. અહીંયા ઉપસ્થિત ગામના જ અને આપણા જ ખૂબ જ ગામ માટે વિકાસના કાર્યોમાં પણ અને મેડિકલ ક્ષેત્રે પણ અગ્રણીય કામ કરી રહેલા ચતુરભાઈ ડોક્ટર સાહેબ અને સારા વિચારો ગામ માટે, વિકાસ માટે કામ કરી રહ્યા શ્રી રમેશભાઈ અને પ્રફુલભાઈ, ગુરુજનો અને બાળકો, ભૂલકાઓ, ગુરુ વંદના ખૂબ જ મહત્વની વસ્તુ છે. વંદના ત્રણ પ્રકારે થઈ છે. વંદના ત્રણ પ્રકારે થઈ છે. આપણે કોઈ પણ આપણા ભગવાન ઈષ્ટ હોય તો એમની વંદના કરવી હોય તો કેવી રીતે કરીએ છીએ? ત્રણ પ્રકારે કરી શકાય. એક, અબીલ, ગુલાલ, ફૂલ, ચોખા, બધું લાવીને ફૂલનો હાર ને એવું બધું. હે, તમે ગૌરવ કરો છો ને, હે, લાવો છો તમે અબીલ, ગુલાલ ને એવું બધું, ચોખા ને એવું બધું ચડાવો છો ને, એના માટે શું થાય? થોડો ખર્ચ થાય. એક વંદના એ છે. બીજી વંદના કઈ? તો વાણીથી પણ વંદના થાય. આપણે સુંદર વાતો કરી, એ થકી આપણે આપણા જીવનને ઉન્નત બનાવી શકીએ, આપણા જીવનની અંદર પ્રેરણા મળે. અને ત્રીજી વંદના છે, ખૂબ જ મહત્વની વંદના, કે કોઈ પણ ગુરુજન કે ભગવાન ને આપણે ઈષ્ટ બનાવી એમના પગલે ચાલવું, એમના પગલે ચાલવું, આપણે એમના જેવા બનવા માટે પ્રયત્ન કરવો. આ ગુરુજનો તમને શીખવાડે છે, હે સુંદર. આપણે ગાંધીજીને યાદ કરીએ છીએ, આપણે આંખોથી તો જોયા નથી, ફોટા જ જોઈએ છે, પણ આખું વિશ્વ યાદ કરે છે, નમન કરે છે ને. સરદાર વલ્લભભાઈ પટેલ, અત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આપણે કેવા બનવું છે કે આપણે નક્કી કરવાનું.
આપણે કેવા બનવાનું છે આપણે પણ નક્કી કરવાનું છે. ગુરુજનો તમને શિક્ષણ તો આપે છે, પણ તમારી જો એકાગ્રતા નહીં હોય, આપણા મનની અંદર એકાગ્રતા ના હોય કે આપણે શું કરવું છે, શું બનવું છે.